શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાને વત્સાસુર અને બકાસુરનો વધ કર્યો. એક સમયે શ્રીહરિ ગોપ બાળકો સાથે વાછરડાઓ ચરાવવા વનમાં ગયા. વનમાં તેઓ જાત જાતની રમતો રમવા લાગ્યા. આ ગોપ બાળકોના ભાગ્યનું કોણ વર્ણન કરી શકે? જેના દર્શન યોગીઓને પણ દુર્લભ છે, તે પરબ્રહ્મની સાથે તેઓ રહ્યા છે. તેવામાં અઘાસુર ત્યાં આવ્યો. અઘાસુર કંસે મોકલ્યો હતો. અઘાસુર પૂતના અને બકાસુરનો નાનો ભાઈ હતો. અઘાસુર મોટા અજગરનું રૂપ લઈને આવ્યો અને સર્વ ગોપ બાળકોને ગળી જવાની ઈચ્છાથી માર્ગમાં તે સૂતો છે. અઘાસુર અજગરના મુખને આ કોઈ પર્વતની ગુફા છે એમ માની બાળકો તેમાં પ્રવેશ કરવા તૈયાર થયા છે. કનૈયા તું સાથે આવે તો અમને બીક લાગતી નથી. લોકો આજકાલ પૈસાને સાથે રાખે છે, પણ પરમાત્માને સાથે રાખતા નથી. એકલા ક્યાંય ન જશો, ઠાકોરજીને સાથે રાખજો. ઠાકોરજીને સાથે રાખવાના એટલે ભગવાનની મૂર્તિને સાથે લઈને ફરવાનું? ના, ના, તો તો ઠાકોરજીને પરિશ્રમ થાય. ઠાકોરજીના સાનિધ્યનો સતત અનુભવ કરો. મનથી પરમાત્માનું સતત સ્મરણ કરો. બાળકોને નિષ્ઠા છે કે અમારો કનૈયો સાથે હોય તો વાંધો નથી. શ્રીકૃષ્ણના મુખ સામે જોતા, હસતા અને તાળીઓ પાડતા ગોપ બાળકો અજગરના મુખમાં પેસી ગયા. ગોપ બાળકોને બચાવવા ભગવાને પણ અઘાસુરના પેટમાં પ્રવેશ કર્યો. અઘાસુરના પેટમાં પ્રવેશ કર્યો ત્યારે બાળકો તાળી પાડતા ગયા. ભાગવતમાં સમાધિ ભાષા મુખ્ય છે. લૌકિક અને પરમત ભાષા ગૌણ છે. એટલે ભાગવતનો અર્થ જેને સમાધિનો અભ્યાસ છે તે સમજી શકશે. વિલાસીને ભાગવતનો અર્થ સમજાવવો મુશ્કેલ છે. તાળી એ નાદ બ્રહ્મ છે. નાદ બ્રહ્મ અને નામ બ્રહ્મ એક થાય ત્યારે પરબ્રહ્મ પ્રગટ થાય. અંદર જઈ ભગવાને વિશાળ રૂપ ધારણ કર્યું એટલે અઘાસુરના પ્રાણ બ્રહ્મરંધ્રમાંથી બહાર નીકળ્યા અને બાળકો તેમજ વાછરડાઓ બહાર આવ્યા. અઘાસુરનો અર્થ જોઈએ. અઘ એટલે પાપ અને અઘાસુર એટલે પાપનું સ્વરૂપ છે. પાપમાં પાપ સાથે જે રમે છે તે અઘાસુર. પાપ કરવામાં જે સુખ માને તે અઘાસુર. કેટલીક વાર જોવામાં આવે છે કે પાપી સુખ ભોગવતો હોય છે, પણ આ તેના પૂર્વજન્મના કોઈ પુણ્યનું ફળ છે એમ માનવું. બાકી પાપનું પરિણામ દુઃખ જ છે. પાપ કરનારો કોઈ દિવસ સુખી થતો નથી અને સુખી થવાનો નથી. કોઈ પુણ્યશાળી જીવ દુઃખી દેખાય તો સમજવું કે તે તેના અગાઉના જન્મના કોઈ પાપનું ફળ ભોગવે છે. પુણ્યનું ફળ દુઃખ નથી. મનુષ્યને પાપ કરી રહ્યો છે એવું ભાન થાય છે, પણ તે પાપને છોડી શકતો નથી. પાપના પંજામાંથી છૂટવું કઠણ છે. અતિશય પુણ્યનું જોર વધતું નથી ત્યાં સુધી પાપની આદત છૂટતી નથી. પાપની આદત બહુ ખરાબ છે. પાપને મનમાં ઘર કરવા દેશો નહીં. મનુષ્ય શરીર કરતાં જીભથી વધારે પાપ કરે છે.
કેટલાક જીભ કરતાં આંખથી વધારે પાપ કરે છે. આંખ કરતાં પણ ઘણા મનથી વધારે પાપ કરે છે. જ્યાં સુધી ઇન્દ્રિયોને પાપ કરવાની આદત છે ત્યાં સુધી તેને ભક્તિરસ મળશે નહીં. ઇન્દ્રિયોમાં ભક્તિરસ ભરવો હોય તો ઇન્દ્રિયોને નિષ્પાપ કરો. પાણીથી ભરેલા લોટામાં દૂધ ભરવું હશે તો પાણીને બહાર કાઢી નાખવું જ પડશે. ઇન્દ્રિયોમાં આત્મા એટલો મળી જાય છે કે ઇન્દ્રિયો પાપ કરે છે તે તે જુએ છે, પણ તેને રોકતો નથી. મનમાં પાપનો વિચાર આવે તે જ ક્ષણે તેને કાપી નાખો. જેના પેટમાં પાપ આવ્યું તેને પાપ છોડશે નહીં. કદાચ પાપ થઈ જાય તો પ્રભુ પાસે રડી પડો, પ્રભુ મારા પાપની ક્ષમા કરો. અઘાસુર અજગર રૂપે આવેલો. મનુષ્ય સાવચેત ન રહે તો પાપ તેને ગળી જાય છે. પારકી પંચાત જેવું પાપ નથી. મનુષ્ય પોતાનું જ સુધારે, બીજાનું બગડતું હોય તો તેની મનુષ્ય દરકાર કરતો નથી. પાપની એક વખત આદત પડી પછી તે છૂટશે નહીં. મનુષ્ય પાપમાંથી છૂટતો નથી. પાપ શરીરમાં પ્રવેશ કરશે તો પછી તમને છોડશે નહીં. જેના મનમાં, ઘરમાં પાપ છે ત્યાં પરમાત્મા આવતા નથી. અજગરના મુખમાં પેઠેલા ગોપ બાળકો જાતે બહાર નીકળી શકતા નથી. શ્રી કૃષ્ણ તેઓને બહાર કાઢે છે. અજગરના મુખમાં ગયેલો કોઈ જાતે બહાર નીકળી શકે નહીં. અજગરના મુખમાં ગયેલાને બહારનો માણસ બહાર ખેંચી શકે. પાપમાંથી ભગવાન બચાવી શકે. પાપ અને સાપ સરખા જ છે. સાપ કરડે કે તરત જ જે અંગ ઉપર સાપ કરડ્યો હોય તેને કાપી નાખવામાં આવે તો ઝેર શરીરમાં પ્રસરતું નથી અને બચી જવાય છે. તે જ પ્રમાણે પાપનો વિચાર મનમાં આવે તે જ ક્ષણે તેને કાપી નાખો તો પાપમાંથી બચી જવાય છે. તો જ પાપ જશે. જો પાપ થોડો વખત પણ મનમાં ઘર કરશે તો પછી તેને અટકાવવું મુશ્કેલ થઈ પડશે. પાપનો વિચાર કરવાથી તે દ્રઢ થશે. પાપ ધરતીથી આકાશ સુધી વ્યાપેલું છે. અઘાસુરનો એક હોઠ ધરતી પર અને બીજો હોઠ આકાશને અડકતો હતો તેમ મન સાથે છે એટલે વનમાં પણ, અર્થાત જ્યાં પણ જશો ત્યાં પાપ કરવાનો પ્રસંગ આવશે જ. જય શ્રી કૃષ્ણ.